તો મિત્રો, આ બધા અત્યારે ફોટા ફોટા પાડે, વિડીયો શૂટિંગ કરે છે. અહીંયા બધું મસ્ત આમ છે એટલા માટે. તો હાલો આપણે નીચે બીચે જ આવી, અત્યારે બધે ઉપર જોયું એવું બધું કર્યું કે દર્શન પણ કરીએ માતાજીના. તો જો અત્યારે બધા બેઠા પણ છે. જો ત્યાં બધા બેઠા છે, ઘણા બધું જોવે છે ને એવું બધું કરે છે. આપણે તો ચોટીલાના છ એટલા માટે આપણે ગમે ત્યારે આવી જાય, એટલા માટે કોઈના મતે આપણે આવી ગયા. તો હાલો તમને બધું ચોટીલાનું દ્રશ્ય દેખાડું કેવું દેખાય. ઓકે, તો જો મિત્રો, હવે આપણે દર્શન અને આવી નીચે બાજુ. ઓકે, પ્રસાદી પણ આપે છે.
બોલો ચામુંડ માત કી જય.
અત્યારે ઘણા લોકો દર્શન કરીને જાય અને પ્રસાદી પણ આપે છે દાદા. આપણે પ્રસાદી લઈ લીધી અને જાવી નીચે. ઓકે, હાલો. અને હજી ઘણા લોકો આવે છે. અત્યારે હાંજ પડી ગઈ ફૂલ. જો હાલો નીચે બાજુ. તો મિત્રો, આપણે અત્યારે નીચે બાજુ જતા હતા અને અહીંથી બધું જોયું તો આ બાજુ આવતા રહ્યા. તો જો અત્યારે ચોટીલા દેખાય છે. હજી તો આપણે બહુ ઉપરથી જોયું નથી, તો અહીંથી કંઈક આવું દેખાય છે. જો આટલું જ છે, જ્યાં જ્યાં લગી તમારે નજર પૂગી લગી. અને જે રાતનું નથી, નકર રાતનું બધું મસ્ત દેખાય, લાઇટિંગ બધું અત્યારે. અને આ કંઈક મશીન પણ પડ્યું છે જો, જ્યાં કંઈક ઓલું ફિટ કરવાનું એવું બધું કંઈક આમ ટ્રેન જેવું ને એવું કંઈક કરશે, તો આ મશીન પણ છે. તો આવું ચોટીલા દેખાય જો. અને આ ભાઈ તો બધું જોવે જ છે, આપણા ભાઈ બધું જોવે જ છે અત્યારે અહીંથી જો. તો આપણે આ બધું જોઈ લીધું અને હાલો નીચે બાજુ આવીએ. ઓકે, તો મિત્રો, ચડવામાં તો થોડુંક આપણને આમ અને હવે નીચે ઉતરવામાં તો કાંઈ કાંઈ નહીં, એટલે સ્પીડમાં જ ઉતરવાનું છે જોયો. તો હાલો આપણે સ્પીડમાં ઉતરવાનું. ઓકે, જો હજી તડકો તો એવો ને એવો જ છે જો. અને ઉતરવામાં પાછી ગળદી છે ફૂલ. તો જો મિત્રો, ઉપર આપણે માતાજીના દર્શન કરી નીચે આવી ગયા હોય જો. તો આ ભાઈબંધ તો ફૂલ થાકી ગયો. તો આપણી ભેગું જે કોઈ આવ્યા હતા એને હવે આપણે ગોતવા પડશે એટલાકમાં ક્યાં બધે આ આટા મારતા છે બધે. તો અહીંયા જ છીએ અત્યારે જો.
તો મિત્રો,
આમ જો, આમાં ઉભા રહી, બધે ફોટા પાડે.
આ કોઈ તો ઉપર ચડ્યા જ નહીં. હું ને મારા ભાઈબંધ જ તે ઉપર આટો મારીને આવતા રહ્યા. જો, આમાં થાકી ગયા.
હાલો ને ફોટો પાડે.
આ બધા નીચે નીચે આટો મારી લીધો. હજી આપણે આમ અંદર પણ જવાનું છે, તો એ પણ તમને બધું દેખાડીશ. ઓકે,
તું ફોટો પાડ લે બધાયના.
ચાલો, બધું અંદર પણ દેખાડ્યું. તો મિત્રો, હું ને મારા ભાઈબંધ ઉપર તો આટો મારી આવ્યા અને બીજા બધા નીચે આટો મારી લીધો. તો અમે બાકી હોય તો હાલો અમે જાવી. ના માન આવું છે તો એ બધા તો નીચે આટા મારી લીધા. તો હાલો આપણે જ આવ્યું કે. તો જો મિત્રો, આ મંદિરે જવાનું હવે આપણે નીચેના. અહીંયા બધું સારું ને એવું છે. તો પહેલા આપણે ચંપલ ઉતારી દઈએ, પછી જ આવ્યું. ઓકે, તો આપણે ચંપલ ઉતારી દઈએ. જો, તો હાલો અંદર. જો, અંદર પણ આપણને વિડીયો ઉતારવા દે તો આપણે બધું અંદર જોઈશું. ઓકે, તો જો મિત્રો, અંદરથી કંઈક આવું મંદિર.
મંદિર અંદર ફોટોગ્રાફી, વીડિયો શૂટિંગ, વીડિયો કોલિંગ બંધ કરવામાં આવે છે. આમ કરતા જણાશો તો આપના મોબાઈલ કેમેરા તમારે લેવા.
મિત્રો, એ મંદિરમાં વિડીયો શૂટિંગ બંધ છે, તો અહીંયા વિડીયો ને ઉતારવા દેતા નથી, એટલા માટે આપણે વિડીયો નથી ઉતાર્યો. અને એમના બધે જોયું છે, તો તમને એ દેખાડી નથી શકાય. બાકી આપણે ઉપર ને બધે ગયા તો આવી રીતે બધું જોયું આપણે. ઓકે, અને આપણે હજી માણસો બધા અહીંયા જ બેઠા છે. જો, અહીંયા જ બેઠા છે હજી. તો અહીંયા તો આપણને વિડીયો ઉતારવા દીધો નથી. તો જો મિત્રો, અત્યારે અમે તો ઉપર ડુંગર આટો મારીએ અને આ કોઈ તો હજી આટો માર્યો નથી. અને ઘર બાજુ બધા જાય છે. જો, અત્યારે બધી જગ્યાએ જોવે બધું હું લેવું ને એવું બધું. અને ઘર બાજુ અમે નીકળ્યા. જો, અને આ બધું જોવે. તો જો મિત્રો, અત્યારે આમ દોરા ને એવું બધું જોતા હતા ને લેતા હતા ને એવું બધું. અને અત્યારે જો, તો અત્યારે ચોકલેટું ને એવું લે છે. જો બધા હજી આગળ કેટલી બધી વસ્તુ જોઈશે લેશે ને એવું બધું કરશે અલગ અલગ દુકાન જો. તો આ રીતે બધું અત્યારે ફરી લીધું ને હજી બધું તલેટીમાં આટો મારવાનો ને બધું કરવાનું. તમે છેલ્લે લગી જોજો, ફૂલ મોજ જ પડવાની. ઓકે, જો અહીંયા બધા કડા ને એવું બધું જોવે છે અત્યારે. તો આપણને તેવું કઈ ગમતું નથી, તો આપણે જોતા આ કડા ને બધું જે કાંઈ આવતું એવું અત્યારે લે બેનું. જો, તો મિત્રો, બધું જોયું ને આપણે પાછા અહીંયા જો રમકડાની દુકાને પણ આવતા રહ્યા. આવ્યો જો, અહીંયા ભાઈ બધા રમકડા જોવે છે. ઓય, તાર લેવાના ને તો જ જોઈએ હો. તો અત્યારે રમકડું લઈને પાછ ભાવ પૂછે ને બધું કરે આપણે ભાઈ બન. જો,
1000 રૂપિયા.
તો ત્યાં રમકડાની દુકાનમાં બધું જોવે છે. જો આજે એમ બધે આગળ આગળ બધું જોઈશે આપણો ભાઈબંધ. જો તો જો મિત્રો, અત્યારે તલેટીમાં ને એમાં બધે રેખડા પાછા અહીંયા મંદિરમાં આવે છે. જો અત્યારે જાય છે ને પાછા હિંચકા લપસ્યા એવું છે. તો છોકરા તો બધા આગળ આગળ જ ભાગવા માંડ્યા. જો ત્રણે ત્રણ. તો એ અત્યારે હિંચકા ગોતવા જતા, હિંચકા તો ગોતાયેલા જ છે જો અત્યારે. અને હવે આ મંદિરમાં આપણે આટો મારવા જાવી. હાલો જો આ મંદિરમાં હવે આપણે જોઈ બધું કેવું છે ને એવું. ઓકે, જો આ પાછું સાઈડમાં તલેટીની બાજુમાં. જો તો હાલો આપણે અંદર જાવી. જો શ્રી નવગ્રહ મંદિર એવું લખ્યું છે. જો તો હાલો અંદર જાવી. તો હાલો મિત્રો, હવે આપણે આ મંદિરની અંદર આટો મારવા જઈએ. ઓકે, અંદર વિડીયો ઉતારવા દેતા હશે તો આપણે તમને બધું જ દેખાડશું. કે જો કદાચ વિડીયો ઉતારવા ના પાડે તો તમને કદાચ નહીં દેખાડે. હાલો તો જો આવું કંઈક છે. હાલો અંદર બધું દેખાડે. જો જો અહીંયા આવું છે કંઈક આમ બધું. અને અહીંયા આ છે અને ઉપર બધા નામ લખાય ભગવાનના બધે. અને અહીંયા આવું આમાં પણ ઉપર નામ લખ્યું ઓમ રા રા વે નમઃ એવું બધું. જો નવગ્રહ મંદિર એટલે નવ મંદિર છે ને એવું બધું. એના માટે જો પછી ઓમ હ્રીમ શ્રી મહા મંગાલય સમર્પયામિ. જો આવું છે. અહીં કુંડ છે ને આ બધું આવું કરેલું છે. જો અને આ બીજું હાલો બીજું આગળ જો. જો અહીંયા આ પણ નામ લખ્યું હોય ને એવું બધું. અને આ છેલ્લું બીજું નામ મંદિર જો બુદ્ધાય નમઃ એવું લખ્યું. અને અહીંયા આવતા રહીએ રસ્તો. અને અહીંયા તો આપણે હજી હમણાં જ હતા. તો મિત્રો આવી તે આ બધા ત્યાં મંદિર છે ને આ બધું આ નવગ્રહ મંદિરમાં, અને આપણે ત્યાં દર્શન કર્યું અને ફરી ફરી પાછા આપણે એ જ જગ્યાએ આવતા રહ્યા જો. અને બીજા બધા અત્યારે ફરે જ છે. જો આમ બધા અત્યારે ફરે, આમ બધા, અને આપણે ત્યાં ફરીને બધાને આવતા રહ્યા જો આ બધા છોકરાનું. તો જો મિત્રો, આપણે ત્યાં આ મંદિરમાં આટો માર્યો અને બધું જોયું. હજી આગળ 2-3 મંદિર છે, ત્યાં પણ આપણે જવાનું છે. પણ અત્યારે સાંજ પડી ગઈ છે અને ત્યાં ટાઈમ રહેશે તો આપણે અહીંયા પણ આટો મારવા જઈશું. ઓકે, તો જો અત્યારે આપણે આ મંદિરમાં આટો માર્યો જો. તો મિત્રો, આ મંદિરે આપણે આટો માર્યો, હજી આગળના પણ મંદિરે આટો મારવાનો. જો અત્યારે બધા ફરીને પાછા બહાર નીકળી ગયા. જો અત્યારે પાછા તલેટી બાજુ જાય છે. તો આપણે આગળના મંદિરે પણ જવાનું છે. ઓકે, તો હાલો અહીંયા પણ જાવી. તો જો મિત્રો, અત્યારે બધા મંદિરમાં આટા માર્યા, અત્યારે અમે બધા શેરડી રસ પીવી.
આમ આમ ઉભી રહે હામી.
જો આમાં અમારે સામે રાખો હશે
વાલી મન કે ઉભા રહ્યો, વાલી મન કે ઉભા રહ્યો, આ વાલી મન કે હરખા ઉભા રહ્યો.
વાલીમાં તમે વિડીયોમાં આવું.
આ ઈસામ ઉભો રહો, તું આમ ઉભી રહે ગોડી આ રહ્યો.
જો અત્યારે અમે બધા શેરડી રસ અમારો છે. તો જો આમ ને એક ઉપર ટીળીયો જો. તો જો મિત્રો, અમે બધા અત્યારે શેરડી રસ પીધો અને અત્યારે શેરડી રસ પીને જો અત્યારે આગળ પાછા ફરવા જ આવી અને ટ્રાફિક ને માણસોની ગળદી ને બધું એવું ને એવું જ છે અત્યારે જો. અને હવે આપણે આ સામેના મંદિરમાં જવાનું છે જો. તો અહીંયા પણ તમને બધું દેખાડું. ઓકે, જો હજી ગળદી તો એવી ને એવી જ છે. તો હાલો આપણે આગળ જાવી. તો મિત્રો, હવે આપણે આ મંદિરમાં જાવી અને આ વિડીયો શૂટિંગ આપણને કદાચ કરવા દે તો અહીંયા પણ તમને બધું દેખાડું. ઓકે, અને લાઇટિંગ ને બધું કરેલું છે જો. અત્યારે આવું બધું લાઇટિંગ ને એવું છે. હાલ અહીંયા જાવી નથી જવું. તો મિત્રો, આ મંદિરમાં આપણે બહુ અંદર તો નથી જવું, અહીંયા કદાચ વિડીયો શૂટિંગ ના કરવા દેતા હોય તો આપણે અહીંથી ને જોઈ લેજો. આવું બધું છે જો. આ બધું આવું પાણાનું ઘડેલું ને એવું બધું છે જો. તો જો મિત્રો, મેં તમને આ રીતે બધું દેખાડ્યું, પ્રસાદ પણ આપ્યો છે. તો હાલો આપણે પ્રસાદ પણ લઈ લઈ જઈએ. તો જો મિત્રો, અત્યારે ડુંગર પણ ચડ્યા, પણ આ બીજા કોઈ તો આવડી હરે ચડ્યા નથી, એ બધા નીચે નીચે આટો માર્યો અને આપણે નીચે પણ આટો માર્યો. અને અત્યારે ફૂલ હાઈન પડી ગઈ છે, 7:30 જેવું થઈ ગયું છે અને અંધારા જેવું પણ થતું જાય જો. અને ટ્રાફિક પણ ફૂલ છે જો. આવું બધું અત્યારે ટ્રાફિક છે અને અત્યારે માણસો કોક કોક આવે છે અને કોક કોક ઘર બાજુ જાય એવું બધું છે. તો અમે પણ અત્યારે તલેટીમાં બધી જગ્યા જોતા જ આવી છે અને જે કાંઈ લેવું એ બધી જોતા જ આવી જો. અને ઘરવાળું પણ જ આવી. ઓકે, તો જો મિત્રો, અત્યારે પાછી વેફર લીધી અહીંથી અને અત્યારે ફૂલ કેળાની વેફર લીધી અને અત્યારે અંધારું પણ ફૂલ થવા માંડ્યું જો.
અત્યારે પાછા 7:30 જેવું છે, એટલા માટે હવે ઘર બાજુ જવું જોઈશે. હજી અહીં રાતને ફરવા આવી તો એ ફૂલ મજા આવે ને એવું બધું. તો આપણે આવી રીતે ઘડી વડી તમને આ બધું જોવાનું એવું લઈ જ જઈશું કે આપણે ચોટીલાના છે એટલા માટે આપણે ગમે ત્યારે આવી આવી શકીએ. તો જો મિત્રો, અત્યારે બધું ફરીને તલેટીમાં બધે રખડી અત્યારે પાછા ગેટ પર આવી ગયા હોય જો. અને હવે જવું છે ઘર બાજુ. તો આવી રીતે આપણે જોયું બધી, હજી આપણે પાછા ક્યારેક આવશું કે. અને અત્યારે અંધારું પણ થઈ ગયું ને હાઈવે ઉપર રમઝટ પણ ફૂલ ને મોજ મસ્તી મજા આવે એવું બધું જો.
કેવું લાગે કા જો ફાસ્ટ લાગે જો. આ આરે એક તો થાય.
આવું બધું અત્યારે છે હાઈવે ઉપર. અને ત્યાં ઠંડી પણ થોડી થોડી લાગે. તો હાલો હવે આપણે હાઈવે ઠપી જઈએ, ઓકે. તો મિત્રો, આવી રીતે આપણે રથ જોયું અને હાઈવે ત્યાં ઠપીને જો આપણે આ બાજુ આવી ગયા ગેટ ઉપર. અને અત્યારે રાતે પડવા માંડી છે અને હવે જાવી ઘર બાજુ, ઓકે મિત્રો. અને અત્યારે લાઇટ નથી થઈ ડુંગરે, નકર તમને દેખાડે જેવું બધું થાય ને બધી મસ્ત જ થતું એવું. તો હાલો આપણે જઈએ ઘર બાજુ. તો જો મિત્રો, અત્યારે ઠેઠ ડુંગરેથી આવતા આવતા અહીંયા આમાં રાત પડી ગઈ છે અને અત્યારે ઠેઠ ઘરમાં અમે જો પગ મૂક્યો છે ડુંગરે ફરીને ભરીને. તો મિત્રો, હું તમને કહેતો કે આપણને ક્યાંક ટાઈમ મળે તો તમને ડુંગરે બધે આટો મારવા લઈ જાય, તો એ રીતે તમને બધી કહેતો હતો. અને પછી છે ને અત્યારે જવાનું થયું તો સીધું કોઈનામાં જતી કોઈનામાં જવાનું થઈ ગયું. અને કેટલું ગરદી ટ્રાફિક બધું હતું તો ફરવાની મજા આવી. અને ત્યાં ઘરે આવ્યા હોય તો કેટલા વાગ્યા જો ઘડિયાળમાં અત્યારે એ તો ઘડિયાળ બગડી ગયેલી છે, ટાઈમ 8 વાગ્યા અત્યારે. અને આપણી બેને આવી ત્યાં છે ને દ્રષ્ટિબેનને ઉપાડી લીધા જો. ત્યાં દ્રષ્ટિબેનને રમાડી આ બેન આપણે. અને બીજા બધા તો હજી હાયલા જ વાયણ આગળ પાછળ થઈ ગયા બધા. અને જો બીજા બધા અત્યારે પૂઈ ગયા જો, હજી વાહન વાહન હાયલા જ આવે.
ક્યાં ગયા ગીતા ફૂઈ? જય મમ્મી, પ્રસાદ તમારી ચલો.
તો મિત્રો, તમને આજના બ્લોગમાં મજા આવી હોય ને તો એક લાઈક, એક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે આપણે જ્યાં જ્યાં ટાઈમ મળે એ બધું તમને દેખાડવા લઈ જાય. ઓકે મિત્રો, મળશું હવે નવા બ્લોગમાં.